ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પણ એ દારૂબંધી અમલમાં કેટલી છે એ દરેક શેરીના દરેક ખૂણે વસતા નાગરિકો જાણે છે. એ જ દારૂબંધીવાળા ગુજરાતમાં ઠેર ઠેર દારૂ બનાવાય છે, દેશી દારૂના અડ્ડાઓ અને ભઠ્ઠીઓ ધમધમે છે, એ ગુજરાતની પોલીસ, ગુજરાતની સરકાર અને બાકી બધા જ લોકો જાણે છે. આજે વાત કરવી છે ધોલેરાની, કે જ્યાં ફરી એકવાર લઠ્ઠાકાંડ થયો હોય એવી સંભાવનાઓ છે, કેમ કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ગુજરાતના શક્તિસિંહ ગોહિલ એમને પોતાના ટ્વિટર એકાઉન્ટ પર એક પોસ્ટ મૂકી અને એ પોસ્ટમાં લઠ્ઠાકાંડ થયો હોવાની સંભાવનાઓ ધોલેરામાં વ્યક્ત કરવામાં આવી. એ ઘટનામાં પોલીસ તપાસ કરી રહી છે. શક્તિસિંહ ગોહિલે શું ટ્વીટ કર્યું છે અને શું લખ્યું છે એના વિશે વાત કરવી છે. શક્તિસિંહ ગોહિલે સૌથી પહેલું ટ્વીટ એ કર્યું કે ધોલેરામાં લઠ્ઠાકાંડ થયો છે અને મજૂરના મૃત્યુ થયા છે, પણ પોલીસ દ્વારા આખો મામલો દબાવી દેવાની કોશિશ થઈ રહી છે. એવા કેટલાક ફોન મારા પર એટલે શક્તિસિંહ ગોહિલ પર આવ્યા છે, એટલે એમણે સીએમઓ ગુજરાતને અપીલ કરી કે યોગ્ય તપાસ કરીને જાણ કરો એટલે સત્ય બહાર આવે અને સારવારના અભાવે કોઈ ગરીબના વધારે મૃત્યુ ન થાય. આ જેવું એમને ટ્વીટ કર્યું એના થોડા જ સમય પછી ફરી એકવાર એમને ટ્વીટ કર્યું અને લખ્યું છે કે અમદાવાદના ડીએસપીનો મારા પર ફોન આવ્યો છે કે ધોલેરામાં દેશી દારૂ ખૂબ જ પીવાના કારણે બે વ્યક્તિના મૃત્યુ થયા છે. જે બુટલેગરના ત્યાંથી મૃતકોએ દારૂ પીધો હતો એ જ જગ્યાએથી બીજા જે લોકોએ દારૂ પીધા છે એમને પ્રિકોશન તરીકે હોસ્પિટલમાં દાખલ કરાયા છે અને તેઓ જાતે જ ગુનાની ઉપર નજર રાખી રહ્યા છે, જે બાબતની હું સરાહના કરું છું. પણ સમગ્ર ગુજરાતમાં અસામાજિક પ્રવૃત્તિ જે રીતે વધી છે એ ચિંતાનો વિષય છે. શક્તિસિંહ ગોહિલે પહેલું ટ્વીટ કર્યું જેમાં સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. એમનું બીજું ટ્વીટ પણ સામે આવ્યું અને એ ટ્વીટમાં ડીએસપીએ એમને જે માહિતી આપી છે કે ધોલેરાની અંદર જે બુટલેગરને ત્યાં દારૂ બને છે એ જ ભઠ્ઠીમાં ત્યાં જ જે લોકોએ દારૂ પીધો હતો એમાંથી બે લોકોનું મૃત્યુ થયું છે. દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી અને એ દેશી દારૂ ક્યારે ઝેર બની જાય છે અને ઝેર બનીને પરિવારને કેટલી યાતનાઓ આપે છે એ આવી ઘટનાઓ દરેક વખતે સાબિત થાય છે. આ પહેલાં બોટાદમાં થયું હતું, એ પહેલાં બે હજાર નવ વખતે પણ થયું હતું જ્યારે એકસો ચાળીસ જેટલા લોકોના મૃત્યુ થયા હતા. એ ઝેરી દારૂ જ્યારે રગોમાં દોડે છે ત્યારે એ પીનાર વ્યક્તિ તો મરી જાય છે, પણ એની પાછળ જે પરિવારજન છે એને એ યાતનાઓ સહન કરવી પડતી હોય છે. આપણે તે મોટે ભાગે દારૂ છે એ પુરુષો પીતા હોય છે, મોટે ભાગે એવું હોય છે, પણ એની સૌથી વધારે અસર છે એ સ્ત્રીઓ પર થતી હોય છે. દારૂ પીને એની સાથે ગેરવર્તન કરવું, એને માર મારવો, આવી ઘટનાઓ અઢળક સામે આવતી હોય છે. આજે ઘટના બની છે એમાં બે લોકોના દેશી દારૂ પીવાને કારણે મૃત્યુ થયા છે. જે બુટલેગરને ત્યાં દારૂ પીધો હતો ત્યાં બીજા ઘણા બધા લોકોએ દારૂ પીધો હતો, એટલે એમની તપાસ કરવામાં આવી રહી છે. હાલ અત્યારે આ લઠ્ઠાકાંડ જ છે એ કહેવું બહુ જ વહેલું અને અતિશયોક્તિ ગણાશે, કેમ કે બે લોકોના મૃત્યુ થયા છે, બાકી બધા લોકોને પ્રિકોશન્સ માટે લઈ જવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં ડૉક્ટરોનું જે નિવેદન માધ્યમોમાં સામે આવ્યું છે એ પ્રમાણે ડૉક્ટરોનું કહેવું ડિહાઇડ્રેશનના કારણે હોઈ શકે છે, પણ હવે એ ડીએસપીએ સાબિત કર્યું, ડીએસપીએ જે કહ્યું છે એ પ્રમાણે કે એ લોકો બુટલેગરને ત્યાં જ દારૂ પીધો હતો અને એના કારણે જ બાકી જે બધા લોકો છે એને પ્રિકોશન્સના ભાગરૂપે હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને પોતે આ આખો જે ગુનો છે એની તપાસ કરી રહ્યા છે. પણ જે અસામાજિક પ્રવૃત્તિઓ વધી રહી છે એ અસામાજિક પ્રવૃત્તિઓ ચિંતાનો વિષય છે, આવું શક્તિસિંહ ગોહિલ પણ લખી રહ્યા છે. રાજ્યની અંદર આવી કેટલી બધી પ્રવૃત્તિઓ છે જેની જાણકારી પોલીસને હશે જ. પોલીસ કર્મચારી જ્યારે પણ ખાખી વર્દી પહેરીને શપથ લે છે અને જ્યારે પણ પોલીસ સ્ટેશનમાં એ વિસ્તારની સેવા કરવાના ભાવ સાથે આવે છે ત્યારે એનું સૌથી પહેલું કામ એ છે કે એના વિસ્તારની અંદર કેટલા ગેરકાયદે કામ ચાલે છે, કેટલી અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે એ એની જાણકારી મેળવે અને એને નાબૂદ કરવા માટેનો પ્રયાસ કરે. આટલા સમયથી ધોલેરાની અંદર જો આ બુટલેગર બેફામ ફરતો હોય તો પોલીસના ધ્યાનમાં કેમ ના આવ્યો એ સૌથી મોટો સવાલ છે. બુટલેગરને ત્યાં દેશી દારૂ બને છે, દેશી દારૂ પીવાય છે અને લોકો પીવે છે અને પછી મરે પણ છે, તો એ ધ્યાન પોલીસના પોલીસના ધ્યાનમાં કેમ ન આવ્યું એ પણ સૌથી મોટો સવાલ છે. ખેર, ધોલેરાની અંદર જે ઘટના બની છે ખૂબ જ દુઃખદ ઘટના છે. એની અપડેટ જે પણ આવતી રહેશે સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. હાલ જે રીતે શક્તિસિંહ ગોહિલે ટ્વીટ કર્યું છે અને એમને જે ડીએસપીએ માહિતી આપી છે એ પ્રમાણે બે લોકોના મૃત્યુ થયા છે, જે ખૂબ બહુ જ દુઃખદ, ખૂબ જ દુઃખદ ઘટના છે. બાકી બધા લોકોને પ્રિકોશન્સના ભાગરૂપે હોસ્પિટલમાં મોકલાયા છે. જે અપડેટ આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.